નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Vadodara ના પ્રવાસે છે. Vadodara ખાતે તેઓ ટૂંકો રોડ શો કરવાના છે. જૂના એરપોર્ટથી લઈને એરપોર્ટ સ્ટેશન સુધી તેઓ જવાના છે અને ત્યાં રોડ શો યોજવાનો. ત્યારે આપ જુઓ કે વડાપ્રધાનને આવકારવા માટે Vadodara થનગનાટ કરી રહ્યું છે અને આપ જુઓ કે બ્રહ્મોસ મિસાઇલ દર્શાવવામાં આવી છે. આઈ એમ બ્રહ્મોસ, આઈ એમ ભારત, આ પ્રકારના કટઆઉટ Vadodara માં લગાવવામાં આવ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે તાળામાર તૈયારીઓ છે તેના આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આવતીકાલે જ્યારે વડાપ્રધાન સવારે લગભગ દસ વાગ્યાની આજુબાજુ અહીંયા આવવાના છે અને આપ જુઓ કે જે પ્રકારે Vadodara મહાનગરપાલિકા દ્વારા જે કટઆઉટ તૈયાર કરવામાં આવ્યો છે, બેનર લગાવવામાં આવ્યા છે અને તમામ લોકો તેમને આવકારવા માટે Vadodaraવાસીઓ થનગનાટ કરી રહ્યા છે. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત Gujarat ના પ્રવાસે છે અને આપ જુઓ કે જે પ્રકારે તાળામાર તૈયારીઓ થઈ ચૂકી છે. કટઆઉટ મિસાઇલ, આ બ્રહ્મોસ મિસાઇલ છે જે આપણી તાકાત છે ભારતની, ભારતીય સેનાની, એ તાકાત અહીંયા દર્શાવવામાં આવી છે. ખાસ કરીને આપ જુઓ કે ચારે બાજુ તમામ જગ્યાઓ પર બેનર લગાવવામાં આવી દીધા છે. જુઓ કે સુરક્ષાને ધ્યાને રાખીને લગભગ આવતીકાલે જ્યારે મહિલાઓ માટે આ ઓપરેશન સિંદૂર જે નામ અપાવ્યું હતું તેને થકી પાંચસોથી વધુ મહિલા પોલીસકર્મીઓ પણ આ સુરક્ષા સુરક્ષામાં જોડાવાની છે. ત્યારે આપ જોઈ શકો છો જે પ્રકારે એરપોર્ટ સર્કલ ખાતે જે તાળામાર તૈયારીઓ છે, જૂના એરપોર્ટથી લઈને એરફોર્સ સ્ટેશન મિલન પાર્ટી પ્લોટની બાજુમાં આવેલું છે ત્યાં સુધી તમામ જે તાળામાર તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આપ જુઓ કે તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ રોડ શો અહીંયાથી થવાનો છે. આપ જોઈ શકો છો જે પ્રકારે તમામ પોલીસના જવાનો ખડે પગે તૈનાત છે. તડામાર તૈયારીઓ થઈ ચૂકી છે. આવતીકાલે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Vadodara ખાતે આવવાના છે અને ત્યારબાદ તેઓ અહીંથી દાહોદ પણ જવાના છે અને દાહોદથી તેઓ ભુજ, ભુજથી અમદાવાદ ખાતે રોડ શો કરવાના છે. ત્યારે Vadodara માં ખાતે ટૂંકો રોડ શો યોજાયો છે. ત્યારે તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓફ આપવામાં આવી રહ્યો છે. આપ જુઓ કે જે ચારે બાજુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને આવકારવા માટે આ બેનરો લગાવવામાં આવ્યા છે. ખાસ કરીને જોઈ શકો છો જે પ્રકારે Vadodara મહાનગરપાલિકા દ્વારા વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, Gujarat ના પનોતા પુત્ર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું આજે Vadodara ની પવિત્ર ધરા પર હાર્દિક સ્વાગત કરે છે તેવા પ્રકારના આ બેનરો અહીંયા જોવા મળી રહ્યા છે. આવ જો કે જે પ્રકારે ભારતનું વૈશ્વિક સ્તરે જે નામ થયું છે, ખાસ કરીને પહેલગામમાં જે અટેક થયો અને ત્યારબાદ જે ઓપરેશન સિંદૂર તૈયાર કરવામાં આવ્યું અને ત્યારબાદ જે પ્રકારે આ આપણી ભારતીય સેનાએ જે કરતબ બતાવ્યા છે, દુશ્મનો આતંકવાદને નાબૂદ કરવાના જે પ્રયત્નો કર્યા છે, અલગ અલગ ઠેકાણો પર હુમલા કરીને ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર થકી આ મિશનને પાર પાડ્યું છે. જો કે ચારેકોર બેનરો જ બેનરો જોવા મળી રહ્યા છે. ચારેકોર તમામ લોકો અને આ વડાપ્રધાનને આવકારવા માટે ચારેકોર તમામ લોકો થનગની કરી રહ્યા છે. ત્યારે આપ જુઓ કે જે પ્રકારે તાળામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ખાસ કરીને આજે આ રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું અને વહેલી સવારે સુરક્ષા એજન્સીઓના જવાનો સાથે પોલીસ બંદોબસ્તને સાથે રાખી આ એરપોર્ટ સર્કલ ખાતે રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું. એટલે જોઈ શકાય છે જે પ્રકારની તાળામાર તૈયારીઓ થઈ ચૂકી છે અને તેના ભાગરૂપે જ આ જો કે તમામ જગ્યાઓ પર બેનર થકી વડાપ્રધાનને આવકારવા માટે Vadodara તૈયારી કરી રહ્યું છે. સાથે આપ જુઓ કે સુરક્ષા બંદોબસ્તના ભાગરૂપે અલગ અલગ બહારથી પણ પોલીસ મંગાવવામાં આવી છે. જે પ્રકારે સાત ડીસીપી કક્ષાના અધિકારીઓ પણ તૈનાત રહેશે. પચાસથી વધુ પીઆઈ કક્ષાના અધિકારીઓ, અલગ અલગ પીએસઆઈ તમામ જગ્યાઓ પરથી બોલાવવામાં આવ્યા છે અને કોઈ પણ કચાશ ન રહી જાય તે માટેના પ્રયત્નો શહેર પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. એટલે આપ જુઓ કે જે પ્રકારે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર પણ કામે લાગ્યું છે અને આ તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આવતીકાલે સવારે લગભગ સાડા આઠ વાગ્યાથી તમામ લોકો અહીંયા આવી જશે અને વડાપ્રધાનની રાહ જોશે. એટલે આવતીકાલે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી Vadodara ની ધરા પર આવી રહ્યા છે, Gujarat ની ધરા પર આવી રહ્યા છે, તમામ લોકો તેમને આવકારવા માટે તૈયાર છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.